જો Google Translate, જો આ જો આ આ આઇકોન છે ને એ ગૂગલ ટ્રાન્સલેટનો છે. એને આપણે ખોલીએ એટલે જો અહીંયા લેંગ્વેજ બધી બતાવે છે. આ ગુજરાતીમાંથી ચાઇનીઝ કરવું હોય, જો અહીંયા જે લેંગ્વેજ સિલેક્ટ કરો, ઇંગ્લિશ કરવું હોય, જે લેંગ્વેજ સિલેક્ટ કરો એ લેંગ્વેજ અહીંયા બતાવશે. એટલે માનો કે અત્યારે અહીંયા ગુજરાતી સિલેક્ટ કરેલી છે અને આ સામે ચાઇનીઝ છે સિલેક્ટ કરેલી, બરાબર? હવે આ છે ને એ જે ભાષા સિલેક્ટ કરેલી હશે એ ભાષામાં ટ્રાન્સલેટ થશે. હું તમને સેમ્પલ બતાવું. માનો કે અહીંયા ગુજરાતી છે અને હું માઇક દબાવું છું અહીંથી અને બોલું છું, રેલવે સ્ટેશન જવાનો રસ્તો બતાવો. જો અહીંયા ગુજરાતીમાં ટાઈપ થઈ ગયું. હવે એની સામે જો આ ચાઇનીઝ, આ આપણે એને વચાવી દેવાનું ચાઇનાવાળાને, અને સંભળાવવું હોય તો અહીંથી સ્પીકર દબાવવાનું. જો
请带我去火车站。
જો એટલે એ છે ને તરત જ ડોક લાંબી કરશે એ પોતે બોલવા માટે. એટલે આપણે છે ને પાછું બેક જઈ અને આ લેંગ્વેજને અહીંથી ટ્રાન્સફર કરી દેવાની. એટલે હવે જો આ ચાઇનીઝમાંથી ગુજરાતી, હવે આ પાછું માઇક દબાવવાનું એટલે પાછું ચિંગ ચાંગ ચોંગ ચાંગ એ એની ભાષામાં જે કાંઈ બોલવું હશે એ બોલશે. જો આ બોલાઈ ગયું અને એનું ગુજરાતી થઈ અને પાછું આપણે ટ્રાન્સલેટ થઈ જશે. લ્યો, ઇલેક્ટ્રિક સેન્ટર, <laughs> આ ચિંગ ચાંગ ચૂ કર્યું એમાં ઇલેક્ટ્રિક સેન્ટર આવી ગયું.
તો તને તો ચાઇનીઝ ભાષા આવડી ગઈ.
એટલે આ છે ને આ છે એ ટ્રાન્સલેશન થઈ ગયું. હવે જો આ ગુજરાતી બોલવું હોય તો અહીંથી બોલવાનું, આમ કરી નાખવાનું. ચાઇનીઝ બોલવું હોય તો આમ કરી નાખવાનું, બરાબર? અને આ માઇક ઓન કરી દેવાનું. પછી લેંગ્વેજ છે ને એ તમે ગમે એ સિલેક્ટ કરી શકો. માનો કે અહીંથી હું ઇંગ્લિશ સિલેક્ટ કરું તો આ ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ થઈ ગઈ. અચ્છા, બીજી મલયાલ મલયાલમ થઈ ગઈ, બરાબર? અહીંયાથી જે જે લેંગ્વેજ હું સિલેક્ટ કરું એ લેંગ્વેજ આમાં આવી જાય. અને આ લેંગ્વેજનું લિસ્ટ છે ને, જો એમાં અમુક લેંગ્વેજમાં આવો સિમ્બોલ બતાવે છે, ડાઉનલોડ કરવાનો છે, અને અમુક છે ને એ કરેલો છે. એટલે આપણે જે લેંગ્વેજનો ઉપયોગ કરવો હોય ને એને અગાઉથી ડાઉનલોડ કરી દેવાની. આની ઉપર ક્લિક કરશું એટલે ડાઉનલોડ થઈ અને મોબાઈલમાં સેવ થઈ જશે. એટલે તમારે ગમે ત્યારે ઇન્ટરનેટની જરૂર નહીં પડે. ડાઉનલોડ કરેલી લેંગ્વેજ હશે તો તમારે ઇન્ટરનેટની જરૂર નહીં પડે અને તમે ઓફલાઈન કામ કરી શકશો. એટલે આ ગૂગલ ટ્રાન્સલેશનનો ઉપયોગ આવી રીતે થઈ શકશે. એના સિવાય તમારે કોઈ વસ્તુ વાંચવી હોય તો અહીંથી કેમેરો કરી લેવાનો, બરાબર? અને આમાં સામે જે કાંઈ ફોટો હોય એની ઉપર તમે રાખશો તો આ આ આ જે લેંગ્વેજ રાખશો, જો માનો કે આ મલયાલમ છે એની જગ્યાએ એમાં ચાઇનીઝ લખાણ હોય તો આ ચાઇનીઝ રાખી દીધું. હવે ચાઇનીઝ લખાણનું સીધે સીધું ગુજરાતી કરીને બતાવી દેશે. એટલે ફોટા તરીકે આના આવી રીતે તમે ઉપયોગ કરી શકશો. એટલે આ ગૂગલ ટ્રાન્સલેટનો ઉપયોગ ત્યાં ખાસ કરવાનો થશે.